જય શ્રી રામ બધા ભાઈઓને. અત્યારે સવારના 8 વાગે છે અને આપણે પહોંચ્યા છે ભાઈ વાડીએ. તો તમને વાડીનો થોડોક નજારો દેખાડી દઉં. બાકી આ જુઓ, અત્યારે ઝાકર આવી ગઈ છે ભાઈ, થોડી થોડી છે, બહુ વધારે તો નથી અત્યારે. તો આપણે ગાડી લઈને આવ્યા હતા અને આગળ ભેંસું આવેલી જાય છે, જોઈ શકો છો. તો ચાલો આપણે ગાડીને થોડુંક હાલતી કરીએ. તો ભાઈ વાડીએ પહોંચી ગયા અને અહીંયા તમને બતાવી દઉં. અહીંયા આ જોઈ શકો છો બોર આવી ગયા છે, પણ હજી કાચા છે. આ જુઓ, તો એક ચેક કરીએ કેવું છે. ખટ્ટા છે ભાઈ ફૂલ. તો આ બધા જારામાં બોર આવી ગયા છે, થોડોક ટાઈમ પછી પાકી જશે. તો આપણે અત્યારે વાડીએથી આપણે શું કહેવાય ત્રિકમ ઉપાડવાનો છે, તો લઈ લઈએ. અહીંયા ભેંસું ભાઈ મને જોવે છે.
તારો મોઢો એટલો પણ સારો નથી કે અમારે તારી સામે જોવું પડે. શાંતિથી હાલ્યો જા, નહીં તો લાત ભેગો પાકિસ્તાનમાં પહોંચાડી દે.
गजब बेइज्जती है।
તો આપણી નથી. તો અહીંયા મોટા બાપુની વાડી છે, અહીંયા આપણે જઈએ છીએ. અહીંયા પહોંચી અને પછી તમને બતાવું કે ઘઉં આવેલા છે. ઘઉં બતાવું, જોરદાર જોરદાર અત્યારે વાડીનો નજારો ભાઈ. હા જો, અહીંયા વાયર રાખેલા છે, ઝટકામાં ચોટી ના રહું તો સારું છે ભાઈ. ના ના, વાયર તો બંધ છે. તો આ ગેટ આવી ગયો ભાઈ, ગેટને ખોલી લઈએ. આ જો લોક છે, લોક દેશી લોક છે. અહીંયા પણ એક લોક આવી ગયો બીજો. પેલા આને અરે તો હવે આ લોકને હટાવી લઈએ આમ. આ બધા સ્પેશિયલ લોક છે ભાઈ, તમને ગામડામાં જ જોવા મળે. આપણે જવાનું છે ત્યાં, ઘર દેખાય છે ને ત્યાં, મતલબ ઘર નથી, ઓયડું બનાવેલું છે, ઠંડી ના લાગે ને એટલે.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
તો ભાઈ વાડીએ પહોંચી ગયા છે અને આ લોકને તમારે આમ કરી ઊંચું કરી અને પછી આમાં વયો જવાનું. અહીંયા પણ વાયર છે, જોઈ શકો છો, ઝટકાનો. જો ચાલુ નથી અત્યારે, ચાલુ હોત તો અત્યારે હું ચોટી ના રહેત.
છેલ્લે છેલ્લે યાદ આવ્યું, હવે અંદર કોઈક બેઠું હશે તો મારી કેવી બેઇજ્જતી થશે, એટલા માટે હું ધીરે ધીરે જાઉં છું.
અંદર કોઈ નથી ભાઈ. જો આ બે માળનો ખાટલો બનાવેલો છે અહીંયા. અહીંયા છૂલ પેડી છે તાપ કરવા માટે, અને ખાટલો કંઈક આવું છે, જોઈ શકો છો. અહીંયા ભાઈ આરામથી બેસી અને નજારો જોવાનો આમ વાડીનો. અહીંયા તાપ લાગતું હોય, કેવો જોરદાર વ્યૂ આવે, મજા આવે ભાઈ. ઉપર પણ એક જણ સૂઈ શકે છે, જોઈ શકો છો. અહીંયા પણ ખાટલો છે, અહીંયા પણ ખાટલો છે, નીચે બેસવા માટે છે. અને અહીંયા છૂલ છે
આવ્યો ત્યારથી મારું નામ ત્રણ વખત લઈ લીધું છે. એક કામ કર, આખો vlog મારા ઉપર જ બનાવી નાખ.
તાપ કરવા માટે. અને અહીંયા ગ્લોબ પણ છે, જોઈ શકો છો, લાઇટ કરવા માટે. તો આ છેડા ક્યાંથી આવે? છેડા છે નહીં ક્યાંય ભાઈ, અહીંયા દેખાતા નથી. તો અત્યારે આપણે જે લેવા આવ્યા એ ગોતી લઈએ પહેલાં. તો આ ખેતરનો વ્યૂ જોવો ભાઈ તમે, આમાં વાવેલા છે ઘઉં. જ્યાં સુધી તમારી નજર પહોંચે ને ત્યાં સુધી ઘઉં વાવેલા છે, ત્યાં સુધી. તો આ થંબનેલ માટે એક આપણે સીન લઈ લઈએ, અહીંયા પણ એક લઈ લઈએ, એક અહીંયા, બરાબર. આ ગરમ છે ભાઈ, અત્યારે પણ આ ગરમ છે. તો હવે આપણે શું કરીએ, ઘરે જઈએ, પેલા ઓલું લઈ લઈએ. આને શું કહેવાય? સાંગણી, સાંગણી નહીં કંઈક કહેવાય આને, ખબર નહીં ગુજરાતીમાં શું કહેવાય. તો જે પણ કહેવાય, આપણે આને લઈને ઘરે જઈએ. આનાથી થોડુંક ઘરનું કામ કરવાનું છે, તો એને આમ નાખી દીધી છે. હવે આપણે આ લોક ખોલીને વયા જઈએ બહાર. તો ચાલો હવે આપણે જઈએ ઘરે, ઘરે મળીએ આપણે ડાયરેક્ટ, ટુ બી કન્ટિન્યુ કરીએ ઘરે, બરાબર. અત્યારે આપણે આ હથિયાર લઈને જઈએ છીએ, તો ચાલો આગળ મળીએ. અરે યાર, તો હું ફસાઈ ગયો છું સારી રીતે. તો હવે બીજો આ લોક આવી ગયો દરવાજાની બાજુમાં, દરવાજો ખુલી ગયો છે. હવે આને અહીંયા રાખી દઈએ અને લોક બંધ કરી દઈએ. સવારના પોરમાં હું શું બોલું છું મને ખબર નથી ભાઈ. વ્લોગિંગ ચાલુ કરીએ ને એટલે કાંઈ ખબર જ ના હોય શું બોલતા હોય આપણે, જે મનમાં આવે બધું.
મોએ મોએ થઈ જાય. અહીંથી થોડીક કોટડી તૂટી ગઈ છે, કેમ ખબર? કારણ કે અહીંથી રોજડા ઠેકા હોય અંદર, એટલે એ તમને ખબર ના હોય તો હું તમને કહું છું ભાઈ, તમારે ક્યારેક વાડી કરવી હોય ને તો હું તમને શીખવાડી દઉં બધું એમ. બાકી આમાં બોર આવી ગયા છે પણ કાચા છે અત્યારે. એ અહીંયા છે થોડાક પાકેલા, જો અહીંયા અંદર છે, એ સામે દેખાય, પણ અત્યારે ટાઈમ નથી બહુ ભાઈ, બહુ ઉતાવળમાં છું અત્યારે. મારે આ પહેલાં પહોંચાડવાનું છે, પછી કામ ચાલુ થશે, પછી નિરાતે આપણે આવશું બોર ખાવા માટે. તો અત્યારે પહેલાં ગાડી આપણી BMW અહીંયા પડી છે, જોઈ શકો છો, એને લઈને આપણે હવે ડાયરેક્ટ રવાના થઈએ ઘર ભેગા ભાઈ. અહીંથી ખાલી થોડુંક જ દૂર છે ઘર આપણું. અત્યારે વાગે છે બપોરના 3 અને પાછળ જોઈ શકો છો અહીંયા પબજી ડાઉનલોડમાં રાખી છે. હવે લગભગ 35 જીબીની છે, તો ભાઈ હજી તો ઘણી વાર લાગવાની છે, તો થોડોક વેટ કરીએ અને પછી પબજી રમશું. બાકી 2 દિવસથી થોડીક તબિયત ખરાબ હતી, પણ હવે રેડી થઈ ગઈ છે. તો પાછો આપણે બ્લોગ ચાલુ કર્યું છે અને આ વચ્ચે બ્લોગ મેં બંધ કરી નાખ્યું હતું, એ પાછું કન્ટિન્યુ કરશું અને આજે આને અપલોડ કરશું. તો આ પબજી અહીંયા ડાઉનલોડ થઈ છે, થઈ જાય એટલે પછી આપણે રમીને ટ્રાય કરશું પીસીમાં કેવું અનુભવ થાય જોઈએ. અત્યારે સનસેટ થઈ ગયું છે, સાંજના વાગી ગયા છે 6 અને અત્યારે આપણે ગેમ ડાઉનલોડમાં રાખી હતી, પછી ઘણી વાર સુધી નેટ નહોતું ચાલતું એટલા માટે આપણે કેન્સલ કરી દીધી. પછી એ ગેમ કેન્સલ કરી નાખી અને બીજી ગેમ એક ડાઉનલોડ કરી છે, એ તમને બતાવી દઉં. તો બહુ સારી ગેમ છે, ઘણીવાર અમે રમતા પણ હતા.
તો અત્યારે આપણી ગેમ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ મારો ફ્રેન્ડ છે. આમાં સ્ટોરી કંઈક એવી છે, આપણે આ બર્ફીલો ઇલાકો છે, એમાં આપણે સર્વાઈવ કરવાનું છે અને એમાં જંગલી જે કૂતરા હોય, જે બર્ફીલા કૂતરા હોય, એનાથી બચવાનું છે. તો આ મિત્રો છે આપણો, જ્યારે અમે બેહોશ થઈ ગયા હતા હમણાં, તો આ એ હમણાં મને ઇન્જેક્શન મારી અને થોડીક હેલ્પ કરી છે અને હું પાછો ઊભો થઈ ગયો છું. તો મારો જે માણસ છે એ દેખાતું નથી, સામેવાળો ફ્રેન્ડ છે એ દેખાય છે. તો એ હવે કહે છે આપણે આગળ જવાનું છે, સર્વાઈવ કરવાનું છે. એ અહીંયા રહેવાનું છે મારી પાછળ અને પાછળથી કવર કરવાનું છે મને. તો મારે અહીંથી આપણી પાસે કોઈ પણ હથિયાર નથી, પણ હથિયાર વગર આપણે સર્વાઈવ કરવાનું છે. તો અહીંયા જોઈ શકો છો સામે આપણે જંગલી કૂતરા હશે ઘણા બધા, એનાથી બચવાનું છે. તો અહીંયા સામે જ લગભગ જાય છે બે, એક છે, જોઈ શકો છો સામે જાય છે કે હમણાં કૂતરા બે ભાગીને ગયા છે, બર્ફીલા જે કૂતરા હોય. તો શાયદ મને જોઈ ગયો છે, એક કૂતરો આવે છે બાજુમાં એવું મને લાગે છે. ના ના, નથી જોયો. તો આપણે ધીરે કરીને આગળ વયા જઈએ ભાઈ, આમાં થોડુંક આગળ જવાનું છે આપણે. તો આગળ વયા આ જોઈ ગયો તો ભાઈ પાછળથી જોઈ ગયો, તો ક્યારે આવી ગયો મને ખબર પણ ના પડી. તો પાછા આપણે જીવતા થઈ ગયા છે.
અને પાછા જ્યાં હતા ત્યાં જ આવી ગયા. તો હવે પાછળ આ કૂતરો છે ને, બે કૂતરા છે ભાઈ, એક સામે છે અને એક આ બાજુથી જાય છે. એ વયા જાય પછી આપણે આગળ જવાનું છે. તો વાંધો નહીં, આપણે ધીરે ધીરે કરી અને આગળ નીકળી જશું, ખબર ના પડે એવી રીતના. તો આપણે આ ગેમમાં ભાઈ બહુ મજા આવે છે રમવાની અને આખી સર્વાઈવર ગેમ છે. આમાં બધું ગોતવાનું છે, ખાવા પીવાનું, ઓલું 24 આવર્સ જે ચેલેન્જ કહેવાય ને એ આ ગેમમાં છે. તો બહુ મજા આવે છે રમવાની અને પછી પીસીમાં રમવાની કંઈક મજા જ અલગ છે. ગ્રાફિક બહુ સારા છે. તો આ ઘાસમાં આપણે છુપાઈ ગયા છે, નીચેથી બેસી બેસીને જવાનું છે. બાકી બરફ પડે છે અત્યારે, જોઈ શકો છો ઉપરથી ઝીણો ઝીણો બરફ ચાલુ છે. તો આ બાજુ આપણે આગળ જવાનું છે. તો ધીરે ધીરે આપણે આગળ વહી જઈએ. આ કૂતરાથી બચીને રહેવાનું છે ભાઈ, ડાયરેક્ટ મારી જ નાખે છે, ખાઈ જ જાય છે, કોઈ પણ આમ દયા નથી કરતા. તો વાંધો નહીં, આપણે ધીરે ધીરે કરીને આગળ વહી જઈશું. તો સામે પહોંચવાનું છે આપણે. અત્યારે આજુબાજુ એકેય દેખાતો નથી કૂતરો, તો જલ્દી આપણે પહોંચી જઈએ એમાં. હા યાર, એક તો બહુ ધીરે હાલે છે, નીચે સૂતેલો છે કે બેઠો છે કંઈ ખબર નથી પડતી. આમાં સાઈડ બેસીને જાય છે, તો એટલા માટે જ આટલું ધીરે ધીરે હાલે છે. તો આપણે આમ આગળ હજી એક પણ ફ્રેન્ડ હશે, એને આપણે બચાવવાનું છે. સામે અહીંયા બહુ મોટો ભેડિયો આવી ગયો છે, ભેડિયો મતલબ કૂતરો આવી ગયો છે, જંગલી કૂતરો. તો સામે છે, જોઈ શકો છો. તો આની આપણે ધ્યાનચૂક કરવી પડશે. એના માટે આપણે નીચેથી બરફ ઉપાડી અને સામે જે કાગડો બેઠો છે એને ઘા કરશું એટલે ત્યાંથી ભાગશે. તો આપણે બરફ લઈ લીધું છે હાથમાં. હવે આપણે આને ઘા કરીએ કાગડાને, એટલે કાગડો ઉડશે એટલે આ અહીંથી શાયદ ભાગી જશે. તો આપણે ઘા કરીને ચેક કરીએ એકવાર. તો આ મેં ઘા કર્યો અને કાગડો ઉડી ગયો છે શાયદ. હવે આ બે બે છે કૂતરા અહીંયા, તો એ બે ભાગી ગયા છે, જોઈ શકો છો, એની પાછળ જાય છે. તો આપણે ધીરે કરીને પાછળથી નીકળી જઈએ, એ લોકોને ખબર ના પડે એવી રીતના. બે કૂતરા આગળ વયા ગયા છે. તો આપણે ભાઈ એ લોકોને ખબર પડી નથી, હજી બે કૂતરાને ખબર નથી પડી, એમ આવી ગયા છે આગળ. હજી આ ઘણું બધું આગળ જવાનું છે. તો મિત્રો, આ હતી કંઈ ગેમ આવી ઘણી બધી, બહુ સર્વાઈવ કરવાનું છે, આખું ઓપન વર્લ્ડ છે, તો એમાં સર્વાઈવ કરવાનું છે.
તો ચાલો આજ માટે આટલું જ. મળીએ પાછા આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દે લાઇક, જેટલું બને એટલું શેર કરો અને ફોલો કરો. બાય.